હેલો મિત્રો, જય વણિક. હું છું નરેશ ભાઈચંદ મેઘાણી, સામાજિક કાર્યકર, ભાવનગર, ગુજરાત. આપણે વણિક સમાજની તાજેતરના જે પ્રશ્નો છે તેને અનુસંધાને આ એક જય વણિક વિનામૂલ્ય સામાજિક હેતુથી એક મેરેજ બ્યુરો ગ્રુપ શરૂ કર્યું છે. તો આપને થોડી વિશેષ માહિતી આપું છું. અમે નરેશ ભાઈચંદ મેઘાણીએ કોમ્યુનિટી માધ્યમથી આ જય વણિક મેરેજ બ્યુરો ગ્રુપમાં કુલ ચાર ગ્રુપની રચના કરી છે. જય વણિક વિષ્ણુ મેરેજ બ્યુરો ગ્રુપમાં માત્ર ને માત્ર વિષ્ણુ બાયોડેટા મૂકે. જય વણિક જૈન બાયોડેટા ગ્રુપમાં માત્ર ને માત્ર જૈન બાયોડેટા મૂકે. જય વણિક વિધુર વિધવા જે છે યુવક યુવતીઓ, તેઓ માત્ર ને માત્ર જય વણિક ખાસ વિધુર વિધવામાં જ બાયોડેટા મૂકે. અને જે 50 વર્ષની ઉપરના જે વૃદ્ધો છે, એકલા છે, વિધુર છે, વિધવાઓ છે, તેમની માટે જય વણિક ખાસ એક 50 વર્ષ ઉપરના માટેનું જે બાયોડેટા ગ્રુપ છે તેમાં તે લોકો જ બાયોડેટા મૂકે. સહકાર આપવા અને આ બાયોડેટા ગ્રુપમાં બાયોડેટા સિવાય અન્ય કોઈ બાબત ન મૂકવા માટે સહકાર આપજો. આ એક વિનામૂલ્ય સામાજિક સેવાના હેતુથી બનાવેલું ગ્રુપ છે. જય વણિક, નરેશ ભાઈચંદ મેઘાણી, ભાવનગર, ગુજરાત. ખુશ રહો, આબાદ રહો.